અલકાપુરી વિસ્તારમાં આવેલ ઠંડા પાણીની બોટલમાંથી મકોડો નીકળ્યો હતો. બજારોમાં મળતા ઠંડા પાણીની બોટલોમાં અવારનવાર ગુણવત્તા સહિતના પ્રશ્નો સામે આવતા હોય છે. લોકો કુદરતી પીણાના સ્થાને પેકિંગ ઠંડા પીણાનો ઉપયોગ કરે છે, તેમાં ક્યારેક તેમના આરોગ્યના સવાલો પણ ઊભા થતા હોય છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ ઠંડા પાણીની દુકાનમાં દુકાનદારે ઠંડા પીણાની બોટલ ખોલતી વખતે તેમાં મકોડો જોયો હતો. દુકાનદાર દ્વારા તમામ વેપારીઓને ગ્રાહકોને બોટલ બરાબર જોવા ખાતરી કરવા વિનંતી કરી છે.
હા, મારું નામ વિશાલ છે. મારી અલકાપુરીમાં શોપ છે. હવે જ્યારે શોપમાંથી હું કોલ્ડ્રિંક અને ઠંડા પીણાનું વેચાણ કરું છું અને સાથે મારે પાન પડીકીનો ગલ્લો છે. હવે જ્યારે કોલ્ડ્રિંક કસ્ટમરે માગી અને મેં બહાર કાઢી ત્યારે આ પ્રકારનું અંદર કોકોકોલા કંપનીની લીમકા પ્રોડક્ટ છે, એની અંદર મકોડો છે, રાઈટ? અને હજુ પેક જ છે, હજુ ઓપન કરી નથી, આપ જોઈ શકો છો, બરાબર છે, હજુ પેક જ છે. એટલે ગ્રાહકોને અને તથા વેપારીઓને નમ્ર વિનંતી છે કે આ વસ્તુ તમે પ્રોપર ચેક કરીને વેચો અને લો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.